પ્રેમ સ્વભાવમાં હોય છે, સંબંધોમાં નહીં. પણ આવું સમજાવવાનું ખૂબ અઘરું છે. જે માણસની પ્રકૃતિ જ પ્રેમાળ છે ને, એના દરેક સંબંધમાં પ્રેમને સહજતાથી ઉમેરી દે છે. પ્રેમની વાત આવે એટલે સૌપ્રથમ રાધાકૃષ્ણ યાદ આવે અને પછી હીર રાંઝા, સોની મહિવાલ, એક્સેટ્રા એક્સેટ્રા. પણ બધી જ પ્રેમકથા અધૂરી છે, છતાંય પ્રેમનો ઉલ્લેખ થાય તો એ જ બધા નામ પ્રથમ બોલાય છે. એનો અર્થ એમ પણ થાય છે કે પ્રેમ પામવા ન પામવા કરતાં વધુ ઉચ્ચ અને પરમ છે. પ્રેમ શીખવે છે કે મોહને મૂકી દેવાય, મોહને મૂકી દેવાય અને ડિટેચ અટેચ રહેવાય. જેને પણ પ્રેમ કરીએ છે એનું શુભ થાય, એ જે ભાવના છે એ જ પ્રેમ છે. ભલે ને પછી પ્રેમ માતા પ્રત્યે હોય, ભાઈ બહેન પ્રત્યે હોય, સગાવાલા પ્રત્યે હોય, પ્રકૃતિ પ્રત્યે હોય, ભગવાન પ્રત્યે હોય, કોઈની પણ પ્રત્યે હોય. જેમ કે મીરાની બંદગી તો કેટલી ઉચ્ચ હતી. એને પ્રેમ કહો તો પ્રેમ અને પ્રતિમા કહો તો પ્રતિમા હતી એ. ઘણીવાર પ્રેમની આડે ઘણાય લોકો આવતા હોય છે, ઘણા વિચાર આવતા હોય છે, વય આવતી હોય છે અને ધર્મ પણ આવતો હોય છે. ત્યારે એમ થાય કે પ્રેમ કરવો અને કોને કરવો એ દરેકની વ્યક્તિગત બાબત નથી લાગતી? ઘણીવાર લોકો કહેતા હોય છે, શું જોઈને આને પ્રેમ કર્યો હશે? અરે પણ તમારે ક્યાં જોવાનું છે? અને જોઈને પ્રેમ થતો જ નથી હોતો. જોઈને તો વ્યવહાર થાય, પ્રેમ તો થઈ જાય. અને ઘણી બધી વાર આ અંગત બાબતે આપણે અભિપ્રાય કેમ આપતા હોઈએ છીએ, સમજ નથી પડતી. અને વ્યક્તિઓનું પ્રેમનું ઉપનિષદ બહુ નાનું છે. ઘણીવાર પ્રેમ કરેલી વ્યક્તિઓ પણ પ્રેમના ઉપનિષદને નથી સમજતી. ઘણીવાર ભણેલા અભણ જેવું વર્તતા હોય છે અને ઘણીવાર સાદા સીધા સરળ માણસો ખૂબ સહજતાથી પ્રેમને સ્વીકારે છે અને એમાં સમર્પણ કરે છે. મગજમાં હૃદયને રાખીને પ્રેમ કેવી રીતે કરવાનો? હૃદયનું તો આમ પણ એવું છે, હૃદયનું તો આમ પણ એવું છે કે લાગે કે બીજે કશે લાગી જશે, પણ લાગે નહીં. એ તો ફરી ફરીને ત્યાં જ જાય જ્યાં એને પ્રેમની અનુભૂતિ થાય. તો પ્રેમ વિશે તો આપણે જેટલું કહીએ બોલીએ એ ઓછું જ છે. બસ એને અનુભવીએ એ સૌથી સુંદર છે. એટલે આ હેપી વેલેન્ટાઇન ડેની વાત નથી, પણ ઇન જનરલ પ્રેમને સમજવાની વાત છે. કોઈના પ્રેમને આડે ના આવવું ને એ પ્રેમની સૌથી ઉચ્ચ સમજ છે. થોડી ઘણી કવિતાઓ મારી અને થોડી ઘણી કવિતાઓ બીજાઓની. બધા કહેતા હોય છે આમ તો કે પ્રેમ તો રોજ હોવો જોઈએ, એમાં વેલેન્ટાઇન ડેની શું જરૂર? પણ હકીકત એ છે કે આપણે ખાસ દિવસો વગર આપણી જાતને સેલિબ્રેટ જ નથી કરતા હોતા. આપણે આપણી જાતને પ્રેમ નથી કરતા હોતા. એટલે ક્યારેક ક્યારેક એવું લાગે કે આવા દિવસો આવે તો આપણે કદાચ સમજી શકીએ કે આપણે આ બધા દિવસોને રોજ ઉજવવાનો પ્રયત્ન કરીએ તો કેવું સારું, પણ એવું થતું નથી હોતું. Anyways, let's go to poem. આખી રાત તું સૂઈ જા, આખી રાત તું સૂઈ જા, પછી સેજ હું તારા સ્વપ્નમાં આવું અને તને આખી રાત જગાડું. હું પછી મગમગું રાત રાણીની જેમ. હવે બે કવિતાઓ, એક સોમિલભાઈની લખેલી છે અને હમણાં જ એમણે એની પર ગીત પણ બહાર પાડ્યું છે. બહુ સુંદર અને સાદા શબ્દો છે. તું મને ગમે છે, તું મને ગમે છે, નામ તારું નિરંતર મારા મનમાં રમે છે, તું મને ગમે છે. રાતને દિવસ હું તો બસ રાત તારી જોઉં છું, રાતને દિવસ હું તો બસ રાત તારી જોઉં છું, સામે હોય, સામે હોય ત્યારે ધારી ધારીને જોઉં છું. તું મને ગમે છે, તું મને ગમે છે. થાય જો તારા દર્શન મારા દિલની અગન સમે છે. તું મને ગમે છે, નામ તારું નિરંતર મારા મનમાં રમે છે. પંખી થઈ રોજ સવારે તું જ ગીત ગાય છે, તું જ ઢળતી સાંજે મીઠી લહેર થઈને વાય છે. તું જ થઈને સિતારા, તું જ થઈને સિતારા રાતે ધીમું ધીમું ટમટમે છે. તું મને ગમે છે, તું મને ગમે છે, નામ તારું નિરંતર મારા મનમાં રમે છે. તું મને ગમે છે. હવે એક શર્મિષ્ઠાબેનનું કાવ્ય છે. મળી વર્ષો બાદ થોડી મોકળાશ પ્રિય. એવું થતું હોય છે, આપણે લગ્ન કરી લઈએ, બાળકો કરી લઈએ, એમાં બિઝી થઈ જઈએ અને આપણે એવું ભૂલી જઈએ કે આપણે પણ એકબીજાને માટે સમય કાઢવો જોઈએ. તો સરસ કાવ્ય છે યુગલો માટે આ. મળી વર્ષો બાદ થોડી મોકળાશ પ્રિય, ચાલને પેલા ઘટાદાર ગુલમોહરને છાંયડે બેસીએ રે. તું લઈને આવ તારા રંગીન મિજાજને, હું લઈને આવું પેલી જૂની કિતાબ લઈને, જેની અંદર છુપાયેલું સૂકા ગુલાબમાં મહેકે છે લથબથ સંવેદનો. સ્પર્શીશું એને અને એ ઘેરી પંખુડીઓને, માણીશું મીઠા સંભારણા રે. ખોલી યાદોના એ મધુરા પડળને, માણીએ ફરી એ જ સ્નેહ રે. જિંદગીએ ગૂંથ્યા છે ભવભવના તાંતણા, સ્નેહ કાળે અંતર મહેકાવીએ રે. પેલું ગુલાબનું ફૂલ હું જાણું છું એ તો ફરી નહીં જ ખીલે, પણ સમાયેલા એમાં પળો છે, રંગીલા છાંટણાને ફરી રંગીન કરીએ. ચાલને પ્રેમને ફરીથી ખીલવીએ રે, ચાલને પ્રેમને ફરીથી ખીલવીએ રે. ચાલ પેલા પાંકડે જઈને બેસીએ પ્રિય, મળી વર્ષો બાદ થોડી મોકળાશ પ્રિય. શર્મિષ્ઠાબેનનું લખેલું કાવ્ય. અને થોડા સ્વરચિત કાવ્યો.
છૂટ તમારી એટલી લઈશ તો ચાલશે? પકડી તમારો હાથ લઈશ તો ફાવશે? દુનિયા વાતને વિગત બની ચર્ચે ચડાવશે, સમાઈ તમારા અંતરમાં જઈશ તો ફાવશે? આત્મીયતાના ભાવ જાહેરમાં ચહેરા ઉપર આવશે, તમારા રંગમાં એકાદ ક્ષણ રંગાઈ જઈશ તો ફાવશે? વચન પ્રેમ અવનવી વેદનાઓ ઉપજાવશે, અપનાવી તમને વગર કોઈ પણ શરતે હું તો લઈશ, પણ તમને ફાવશે? મોરપીંછ કે ગુલાબ લાવશો તો ગમશે, મહેક લઈ તમારી અત્તર બની જઈશ, ફાવશે? વારે વારે મારી ઝલક જોયા જેવું લાગશે, વારે વારે મારી ઝલક જોયા જેવું લાગશે, પાંપણમાં સપન બનાવી સંતાઈ રહીશ, રોકાઈ રહીશ તો ફાવશે? આ જીવન સ્મરણોની અનએડિટેડ કેસેટ બનાવીશ, તારામાં જ સંતાઈને તારું બધું જ લઈ જઈશ, તને ફાવશે? સંઘરી રાખે બધા ઘણું બધું ભેદની જેમ, સંઘરી રાખે ઘણા બધા બધું ભેદની જેમ, સેજ દિલ લગી મારી તારી સાથે વહેંચીશ, ફાવશે? છૂટ તમારી એટલી લઈશ તો ચાલશે? પકડી તમારો હાથ લઈશ તો ફાવશે? પછી આ એક કાવ્ય લખ્યું હતું, કોઈકે મને કહ્યું હતું કે મારે લગ્ન નથી કરવા, મારે પ્રેમ કરવો છે. અને ત્યારે મારેથી આવું, મને એમ છે કદાચ 22 એક વર્ષ પહેલાં લખાઈ ગયેલું. બધા કરે છે લગ્ન યુગોથી, મને થાય કે હું કરું પ્રેમ. બંધન ત્યાં જ પવિત્ર પ્રેમ, બંધન ત્યાં જ પવિત્ર પ્રેમ. મને શંકા છે એવું નથી, પણ મારે નથી રાખવા નાહકના વેમ. સંસ્કારિકતા સંસ્કૃતિ મને ગમે છે, સંસ્કારિકતા અને સંસ્કૃતિ મને ગમે છે. જોવું છે અને જોયું પણ છે કે લોકો સત્ય સ્વીકારતા ડરે છે. અનુભૂતિઓ સતત પાડે સાદ અને છતાંય વાત વાતમાં વાદ અને વિવાદ. ના ના ના, લગ્નમાં વિરોધ છું એવું પણ નથી, ના, લગ્નના વિરોધમાં છું એવું પણ નથી, પણ જોયા છે લગ્નના કોરા ધાકડ સંબંધો, એ સામાજિક વ્યવસ્થાના નામે નીકળતા વર્ષો, સાથે રહીને પણ પ્રેમ માટે તરસતા યુગલો, એકબીજાને ઊભા રાખવાની જગ્યાએ એકબીજાને સતત નીચા પાડતા લોકો. મને ન ગમે એવો પરિણય, મને ન ગમે એવો પરિણય, મને તો ગમે લગ્નનો એવો પરિચય જેમાં ભારોભાર તરબતર રહેવા એવો પ્રેમ, જેમાં ભારોભાર તરબતર રહેવા એવો પ્રેમ, વિશ્વાસ અને માન સન્માનની નદી વહી જાય સપ્રેમ. એવા પરિણય માટે હું કરું સ્વને સર્વસ્વ અર્પણ, બધું જ અર્પણ કરી દઉં, પછી વિચાર નહીં કરું, સેજ પણ ન ખચકાઉં ત્યાં કરું મારું સમર્પણ. બધા જ કરે છે લગ્ન યુગોથી, મને થાય કે હું કરું પ્રેમ. અને છેલ્લે, ઝાકળ બિંદુની વાત સાવ જુદી, ઝાકળ બિંદુની વાત સાવ જુદી જ. રોજ મળસ કે ઝરમરે, કૂણા ઘાસ તરણને પણ ક્યાં જરૂર કે ઝાકળ બિંદુ વાદળની જેમ ધોધમાર વરસે. ઝાકળ બિંદુ સુંદર દેખાય, અને તરણ એનાથી પણ વધુ સુંદર દેખાય જ્યારે ઝાકળ બિંદુ ઝરે. પણ ઝાકળ બિંદુ ડરે કે તરણને વળગીશ અને ક્યાંય એને આવશે મરોડ તો? કેવો નાજુક પ્રેમ! ટીપું ટીપું થઈ ઝરમરે, તરણનું દિલ પણ સેજ સેજ સળવળે. કેવો કુદરતી પ્રેમ! એને લોકોની બીક ના નડે, જાહેરમાં કરે આલિંગન, એક બીકના જામ ભરે. હવે થાય, ચાલને આપણે બે પણ ભીના થઈએ, તરણ અને ઝાકળ બિંદુની જેમ. તું મને ભીંજવે, તું મને ભીંજવે, હું તને ભીંજવું, શાંત પણ સતત વહેતી નદીની જેમ. ઝાકળ બિંદુની વાત સાવ જુદી જ. Anyways, happy Valentine's Day, enjoy.